ડભોઈ તાલુકાના નર્મદા કાંઠાના ગામોને સાવધ કરાયા. યાત્રાધામ ચાંદોદ ખાતે બે કાંઠે નર્મદા નદી વહેતી થતાં કાંઠા વિસ્તારના ગામોને સાવધ કરાયા. યાત્રાધામ ચાંદોદ ખાતે પાણીની અડધો અડધ ખાલી ઉપરવાસમાં વરસેલા વરસાદ પરિણામે સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણી આવક વધતા નર્મદા નદીમાં તબક્કાવાર 2 લાખ ક્યુસેક ઉપરાંત પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે સિઝનમાં પ્રથમવાર નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. જોકે ચાંદોદનો પ્રસિદ્ધ મલ્હાવરા ઘાટ હજી અડધો અડધ ખાલી હોવાથી નર્મદા નદી ભયજનક સપાટીથી ઘણી દૂર છે. સરદાર સરોવર નર્મદા ડેમ ઉપરવાસના ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર ડેમમાંથી છોડાયેલા પાણીના પરિણામે નર્મદા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો હતો. જેથી સિઝનમાં પ્રથમવાર રવિવારે ડેમના 9 જેટલા દરવાજા ખોલી તબક્કાવાર 2 લાખ ક્યુસેક ઉપરાંત પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થયો છે અને ચાલુ સિઝનમાં પ્રથમવાર નર્મદા નદી પણ બે કાંઠે વહેતી જોવા મળી છે. ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હોય વહીવટીતંત્ર દ્વારા ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુર જેવા નદી કિનારા ગામોની સાવચેત દાખવવા અપીલ કરાઈ છે. આરોગ્ય અને ગ્રામ પંચાયતની કામગીરી શંકાના દાયરામાં. ફઝલ રઝા ખત્રી, karjansandesh news, Dabhoi.